Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો સરદાર ભુવનના ખાંચામાં શિવ ચેમ્બરના પાર્કિંગમાં મળી ઈસમની લાશ. સ્થાનિકોએ સવારે જોઈ હતી લાશ. સ્થાનિકોના મતે મૃતક ઈસમ પોળ બહારનો વ્યક્તિ. સ્થાનિકોએ સમગ્ર મામલે કંટ્રોલમાં કરી હતી જાણ. કારેલીબાગ પોલીસ પહોંચી ઘટના સ્થળે. સમગ્ર મામલે પોલીસે શરૂ કરી તપાસ.
અ, કેટલા વાગે તમને ખ્યાલ આવ્યો કે આ?
મને ઉપર અમારા ઉપરના બીજા નંબરના ફ્લેટમાં રહે છે ને ભાવેશભાઈ પંચાલ, એમને અહીંયા કીધું.
ઓકે.
સાતને વીસે તો હું છોકરાઓને મૂકીને આવ્યો છું.
અમને ઓળખો છો તમે?
ના, કોઈ જ નહીં ઓળખતું આજુબાજુમાં.
શું લાગે છે, કેટલા વાગ્યાનો બનાવ હતો?
મારે લગભગ સાડા સાત પછીનો બનાવ છે.
સવારે?
સવારે સાડા સાત પછી. આ સરદાર ભવનનો ખાંચો છે, શિવ ચેમ્બર્સ.
કેટલા વાગ્યાનો બનાવ હતો?
હવે એ તો પરફેક્ટ સાડા સાત પછી જ કહેવાય.
પહેલા કોણે જોયું?
પહેલાં તો અમારા ફ્લેટમાં ભાવેશભાઈ ખરા ને, એમને જોયું, એમને આવીને મને કીધું.
ઓકે.
હા.
અ, સવારે જ્યારે અ, એ પહેલા કોઈ જાગેલું હતું ત્યારે કઈ કશું કશું નતું?
ના, નહોતું જરાય. ના, કશું નહોતું, કશું નહોતું.
સવારે સાત વાગ્યા પછી
સાત ને વીસે તો હું મારા છોકરાઓને મૂકીને આવ્યો છું જીવન સાધનામાં.
ત્યાં સુધી બી તમે નતું જોયું?
ના, ત્યાં લગી નહોતું. પછી હું હા હા, સાહેબ કેવા આવ્યા ત્યારે ખબર પડી મને.
એટલે સાત ના વીસ પછી તમે આયા ત્યારે સાત વીસ સુધી કોઈ ના જોવાય આવે?
ના, નહોતું, કશું નહોતું, કશું નહોતું.
પોલીસને જાણ કોને કરી?
એ ભાવેશભાઈ જ કરી.
કઈ છે ભાવે?
ભાવેશભાઈ આજે એમની મિસેસ.
તમને અ, જાણ થઈ હોય?
સાડા સાત વાગ્યા પછી જ્યારે નીચે કોલાહલ થયો ત્યારે હું જોવા આવ્યો કે કંઈક પ્રોબ્લેમ થયો છે, કંઈક ઝઘડો કે એવું કંઈક થયું લાગે છે. એટલે હું જોવા આવ્યો તો માણસ નીચે આવી રીતે પડેલો હતો અને ઇન્જર્ડ છે, બ્લીડિંગ થયું હતું. એટલે પડ્યા પહેલાં અમે એકસો આઠને જાણ કરી. એકસો આઠવાળાએ આવીને ચેકઅપ કર્યું પ્રોપર. એમને કીધું કે માણસ મૃત થઈ ગયો છે, એટલે અમે સીધું કંટ્રોલ રૂમમાં ફોન કરી દીધો. અમે બોડીને અડ્યા નહીં, કંટ્રોલ રૂમમાં ફોન કરી દીધો અને ફોન કરી દીધો એટલે સાહેબ શ્રી આવી ગયા છે અને એમની રીતે એમનું પંચનામું ને બધું કરી રહ્યા છે.
આ ઓળખું છો આ વ્યક્તિ કોણ છે, શું
ના, અમે આ પોળમાંથી કોઈ નથી ઓળખતા.
કોઈ નહીં ઓળખતું યાર,
અમે બીજાને બધાને બોલાવીને પણ જોવડાવ્યું, પણ કોઈ ચહેરો નથી જાણમાં આવતો કે નથી આજુબાજુની કોઈ પોળનો એવું લાગતું નથી.
કોઈ લાગતું જ નહીં.
કયો વિસ્તાર છે, કઈ જગ્યા?
સરદાર ભુવનનો ખાંચો, મહાદેવના મંદિર સામે, શિવ ચેમ્બર્સની બેઝમેન્ટમાં.
શિવ ચેમ્બર.
ભાવેશ સુરેશભાઈ પંચાલ.